રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણીનો મામલો. ઉપલેટા નગરપાલિકા ચૂંટણી માટે ફોર્મ ભરવામા આવ્યું. ઉપલેટા મામલતદાર કચેરી ખાતે ફોર્મ સ્વીકારવાની કામગીરી. ઉપલેટાના સામાજિક આગેવાન એવા અનીસ ઉસ્માન ચણા એ અપક્ષ ઉમેદવારી નોંધાવી. વોર્ડ નંબર ચારમાંથી ઉમેદવારી નોંધાવવા મામલતદાર સમક્ષ અપક્ષમાંથી ફોર્મ રજૂ કર્યું. દરેક સમાજ સાથે સંકળાયેલા અને એકસો આઠની ગુણ આ કામ કરતા વિઠ્ઠલ તરીકે ઓળખાય છે.
હું અનીસ ઓસમાન ચણા વોર્ડ નંબર ચારમાં અપક્ષમાં ઉમેદવારી નોંધાવેલ છે. મારા મતદાર વિસ્તાર ઉપર મને પૂરો અનુભવ છે કે ખૂબે ખૂબે મત મને આપશે એવી મારી લાગણી છે. મારા કામ ઉપર મને મત મળવાના છે. મારા મતદાર ઉપર મને પૂરેપૂરો ભરોસો છે.
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેરના વોર્ડ નંબર ચારમાં આજે અનીસ ઓસમાન ચણા, એટલે કે લોકો એને વિઠ્ઠલ તરીકે ઓળખે છે. અને બીજી રીતે જો જોવા જઈએ તો વર્ષોથી દરેક સમાજના પોતે કામ કરે છે, એટલે તેને વોર્ડ નંબર ચાર પસંદ કર્યું છે. અને એને એના મતદારો પર એને પૂરેપૂરો ભરોસો છે કે હું આ વોર્ડ નંબર જીતીશ. અને અમે તમામ સમાજના લોકોને એને અમે ટેકો આપીએ છીએ. અને અનીસ એટલે કે બધા એને એકસો આઠ તરીકે ઓળખે છે. અને અમે પણ બધા મતદારોને અપીલ કરીએ છીએ અને અલ્લાહ પાસે પણ પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ એને કામયાબી કરે. અને કામયાબ થયા પછી એને અમારા તરફથી પણ એને અપીલ છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ કામ કરવા આવે તો કોઈને પણ ના પાડવું નહીં અને શાંતિ મગજથી સાથે જવું અને બધા કાર્યો પૂરા કરો. એમાં મોટા કોઈ કામ આવતા જ નથી માણસોને. મામલતદાર ઓફિસ છે કે નગરપાલિકા છે, એમાં જવાના જ કામ હોય છે. એટલે અમારું પણ એને ટેકો છે અને પોતે પણ એને દિલથી કામ કરશે એવી આશા.